નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છઠ્ઠું વિષય છે ગુજરાતી પલાશ, તેમાં પેલા સત્રમાં કાવ્ય પહેલું, આ કાવ્યનું નામ છે પર્વત તારા. આ કાવ્યના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છ વિષય છે ગુજરાતી પલાશ, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં કાવ્ય એક, આ કાવ્યનું નામ છે પર્વત તારા. તેમના લેખક છે, તેમના કવિ છે સુરેશ દલાલ. તો ચાલો જોઈએ પેલો પ્રશ્ન. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પેલો પ્રશ્ન, પર્વત તારા કાવ્યના કવિ કોણ છે? જવાબમાં આવશે ઓપ્શન ડી સુરેશ દલાલ. બીજો પ્રશ્ન, કવિએ ઈશ્વરના પહોળા ખંભા કોને કહ્યા છે? પર્વતને. ત્રીજો પ્રશ્ન, કવિની હોડીને કોણ હંકારશે? ઈશ્વર. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલી, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ને ક્યાંક ક્યાંક. બીજી ખાલી જગ્યા, દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત. ત્રીજી, અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. પેલું વાક્ય, કવિ ઈશ્વરને સર્વત્ર જુએ છે. આ વાક્ય સાચું છે માટે ખરું. બીજું, ઈશ્વર તરણાનો તારણહાર નથી, ખોટું. દરિયો ઈશ્વરનું વિશાળ દિલ છે, સાચું. પર્વત તારા પ્રાર્થના કાવ્ય નથી, ખોટું. ચોથો પ્રશ્ન, વિભાગ અના શબ્દોને વિભાગ બના અર્થ સાથે જોડો. શર સરોવર, સત સત્ય, સાર લાભ, કેસ મુકદમો, પાસ ઉત્તીર્ણ. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યોમાં લખો. પેલો પ્રશ્ન, કવિ ઈશ્વરને ક્યાં ક્યાં જુએ છે? કવિ ઈશ્વરને સર્વત્ર જુએ છે. બીજો પ્રશ્ન, કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? કવિ પ્રકૃતિમાં ઈશ્વરના દર્શન કરે છે. ત્રીજો પ્રશ્ન, કવિ કોને ભગવાનની આંખ ગણે છે? કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે.
ચોથો પ્રશ્ન, વિશાળ દિલ હોવું એટલે શું? વિશાળ દિલ હોવું એટલે દરિયા જેવી વિશાળતા હોવી. પાંચમો પ્રશ્ન, ઈશ્વર આપણી સાથે કઈ રીતે સંતાકૂકડી રમે છે? ઈશ્વર રાડ, ત્રાડ, લાડ તેમજ મોરના ટહુકા રૂપે આપણી સાથે સંતાકૂકડી રમે છે. છઠ્ઠો પ્રશ્ન, કવિએ જીવન માટે કયો શબ્દ પ્રયોજ્યો છે? કવિએ જીવન માટે હોડી શબ્દ પ્રયોજ્યો છે. સાતમો પ્રશ્ન, ઈશ્વર સંતાકૂકડી ક્યાં રમી રહ્યો છે? ઈશ્વર મેઘધનુષ્યના રંગોમાં સંતાકૂકડી રમી રહ્યો છે. આઠમો પ્રશ્ન, ઈશ્વર કયા સ્વરૂપે સોગાદ આપે છે? ઈશ્વર ફૂલોના રંગ અને તેમની સુગંધ સ્વરૂપે સોગાદ આપે છે. નવમો પ્રશ્ન, હોડીને કોણ હંકારતું હતું? હોડીને ઈશ્વર હંકારતા હશે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, કાવ્યમાં કવિ પ્રકૃતિના કયા કયા તત્વોમાં ઈશ્વરના દર્શન કરે છે? કવિ પર્વત, સરોવર, દરિયો, વૃક્ષો, મેઘધનુષ્યના રંગો, ઝરણા, ફૂલો, સિંહ, વાઘ, કોયલ, બુલબુલ, પતંગિયા, સૂર્ય, ચંદ્ર, તારા, આગિયા, ભમરા, મોરના ટહુકા વગેરેમાં ઈશ્વરના દર્શન કરે છે. બીજો પ્રશ્ન, મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? જવાબ, વાસ્તુશાસ્ત્રમાં ને હિન્દુ ધર્મમાં મોરપીંછને શુભ શુભનું પવિત્ર માનવામાં આવે છે. એમ આકાશમાં મેઘના ગાજવીજ પછી દેખાતા મેઘધનુષ્યને વરસાદ માટે શુભ માનવામાં આવે છે. મેઘધનુષ અને મોરપીંછમાં રંગોની સમાનતા છે. એક કૃષ્ણના મુગટની શોભા છે તો બીજું વરસાદી આકાશની શોભા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોનો તમારી નોટબુકમાં લખો. સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું કેમ લાગે છે? તો આ પ્રશ્નનો જવાબ તમારે લખવાનો છે. આઠમો પ્રશ્ન, ઉદાહરણ મુજબ જોડો અને વાક્ય બનાવો. અહીં ત્રણ પાર્ટ આપેલા છે, તેમાંથી આપણે એક એક શબ્દ લઈ અને યોગ્ય જોડ બનાવવાની છે. અને ઉદાહરણમાં આપેલું છે ક દરિયો, બીજું વિશાળ અને ઉ ખારાશ. આ ત્રણ શબ્દો જોડ્યા છે તો તેના આધારે વાક્ય બનાવ્યું છે. તે પ્રમાણે આપણે અહીં સાચા શબ્દ સાથે સાચો શબ્દ જોડી અને વાક્ય બનાવવાનું છે. તો ચાલો જોઈએ. પેલું વાક્ય ઉદાહરણનું આપેલું છે. ત્યાર પછીના ચાર વાક્ય જોઈએ. આકાશમાં સૂર્ય ગરમી વરસાવી રહ્યો છે. મેઘધનુષ્યના રંગો વરસાદમાં સુંદર લાગે છે. ત્રાડ પાડતા સિંહની કેશવાળી મને ગમે છે. નદી કાંઠે પાણીનો પ્રવાહ ધસમસે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, નજીકનો અર્થ શોધી ખરાની નિશાની કરો.
પેલું, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. તો તેનો અર્થ ધરાવતું વાક્ય થશે ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. બીજું, તું તરણાનો તારણહારો ઝરણાનો તું નાદ. તેનો અર્થ ધરાવતું વાક્ય તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. ત્રીજું, એમાં મારી હોડીને આ કોણ હંકારે? તો તેનો અર્થ ધરાવતું વાક્ય મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે? ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, નીચેની પંક્તિ સમજાવો. અહીં જે પંક્તિ આપેલી છે, તું તરણાનો તારણહારો ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. આ પંક્તિનો અર્થ થશે તું તરણા એટલે કે સામાન્ય માણસનો ઉદ્ધાર કરનારો છે અને ઝરણાનું સંગીત પણ તું છે. આ બધા ફૂલોના રંગો અને એ ફૂલોની સુગંધ પણ તારી જ મહામૂલી ભેટ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર, ખોટા વિકલ્પો છે કે સાચું વાક્ય બનાવો. તો ચાલો જોઈએ વાક્ય. પેલું વાક્ય, લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે. બીજું વાક્ય, ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ થયો. ત્રીજું વાક્ય, ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું. ચોથું વાક્ય, પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી. ત્યાર પછી પ્રશ્ન નંબર બાર, ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. સર્જન કરે તે સર્જનહાર, પાળે તે પાલનહાર, રક્ષણ કરે તે રક્ષણહાર, દેખણહાર તો કે દેખાડે તે અને ખેડણહાર તો ખેડે તે. તેરમો પ્રશ્ન, કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો ચાલો જોઈએ સાચો શબ્દ. નુકસાન આ પ્રમાણે સમસ્યા, સીવણ, શિકાર, સરોવર, શાબાશી, રિસેસ, વિશેષ. ચૌદમો પ્રશ્ન, નીચેની નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. તો આ પ્રમાણે જોડણી સુધારીને તમારે શબ્દો લખવાના થશે. રળિયાત, ઈશ્વર, પતંગિયું, મોરપીંછ. પંદરમો પ્રશ્ન, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. આંખ તો તેનો સમાનાર્થી શબ્દ થશે નેત્ર, નયન. તેવી જ રીતે આપણે સમાનાર્થી શબ્દ જોઈએ. ઈશ્વર તો ભગવાન ઈશ, દરિયો તો સમુદ્ર જલધિ, વૃક્ષ તો ઝાડ તરુ, નાદ તો અવાજ ધ્વનિ, ફૂલ તો પુષ્પ સુમન, પર્વત તો પહાડ ગિરી, આભ તો આકાશ નભ, સૂર્ય તો રવિ ભાનુ. ત્યાર પછી પ્રશ્ન નંબર સોળ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. પહોળું તો તેનો વિરોધી શબ્દ સાંકડું, લાડ તો ધિક્કાર, સુગંધ દુર્ગંધ, અંધારું અજવાળું.
સત્તરમો પ્રશ્ન, ઉદાહરણ પ્રમાણે કાવ્યમાંના પ્રાસની શબ્દ જોડી બનાવો. નાદ, સોગાદ, તમરા, ભમરા, શૂર, દૂર, વહે, કહે. ત્યાર પછી અઢારમો પ્રશ્ન, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. પેલું વિશાળ દિલના હોવું, ઉદાર હોવું કે તેનો અર્થ થશે ઉદાર હોવું. વાક્ય સજ્જનો વિશાળ દિલના હોય છે. બીજું છે તારણહાર હોવું, તો તેનો અર્થ થશે ઉદ્ધારક હોવું. વાક્ય ઈશ્વર સૌનો તારણહાર છે. ઓગણીસમો પ્રશ્ન, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. શબ્દકોશ પ્રમાણે ગોઠવીએ તો આ પ્રમાણે આવશે: ત્રાડ, પર્વત, વૃક્ષો, સિંહ, સોગાદ. ત્યાર પછી પ્રવૃત્તિઓ, તેમાં ચોથી પ્રવૃત્તિ છે તે આપણે જોઈએ. આપેલા શબ્દોને લાગુ પડતા શબ્દો ઉદાહરણ મુજબ લખો. તો ચાલો જોઈએ, ઉદાહરણમાં આપેલું છે દરિયો, તો તેને લાગુ પડતા શબ્દો ક્યાં છે? તો કે પાણી, હોડી, મોજા, મીઠું, માછલી, દીવાદાંડી, શંખ. એ જ પ્રમાણે અહીં જે શબ્દો આપેલા છે વૃક્ષ, પર્વત, આકાશ અને નદી, તો તેમને લાગુ પડતા શબ્દો આપણે ઉદાહરણમાંથી શોધીને લખ ઉદાહરણ મુજબ લખવાના છે. વૃક્ષ, તો તેને લાગુ પડતા શબ્દો પાંદડા, ડાળી, લાકડું, ફળો, ફૂલો, છાંયો, પ્રાણવાયુ, પંખી. તે જ પ્રમાણે આને લાગુ પડતા શબ્દો અહીં લખ્યા છે. પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ મુજબ શબ્દની જોડી બનાવી લખો. પતંગ, દોરી, કપડાં, સિલાઈ, કાગળ, પત્ર, હોડી, દરિયો, વૃક્ષ, ફળ. છઠ્ઠો પ્રશ્ન, નીચેનું પ્રાર્થના ગીત ગાવો અને પ્રશ્નોના ઉત્તર લખો. અહીં જે પ્રાર્થના ગીત આપેલું છે જે તમારે ગાવાનું છે, તેના આધારે પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, આપણને ઈશ્વરનો સાથ ક્યારે ક્યારે સાંપડે છે? જવાબ, આપણને ઈશ્વરનો સાથ હરતા ફરતા, ઊંઘમાં, રાત્રે અને દિવસે તેમજ સાંજ સવારે સાંપડે છે. બીજો પ્રશ્ન, દુનિયા કોણે બનાવી છે? દુનિયા દેવે બનાવી છે. ત્રીજો પ્રશ્ન, કવિ કોને રક્ષણહાર કહે છે? કવિ પરમાત્માને રક્ષણહાર કહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે dhoran 6 વિષય છે ગુજરાતી પલાશ, તેમાં gala swadhyay pothiમાં પેલા સેમેસ્ટરનો કાવ્ય પેલું તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. પાઠ બેનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ બીજાની અંદર, કાવ્ય બીજા પાઠ બીજાની અંદર. ત્યાં સુધી આવજો.